જ્યારે શિયાળાની શરૂઆત ચાલી રહી છે ત્યારે તસ્કરો બેફામ બની રહ્યા છે. વાત કરીએ આજે ગાજરાવાડી વિસ્તારમાં રહેતા હિરેન નરેન્દ્રભાઈ મિસ્ત્રીના ઘરે મકાન નંબર 101 201 ઉમંગ કોમ્પ્લેક્સ બીજા માળે તસ્કરોને મકાનને નિશાન બનાવી 2.5 લાખ રૂપિયા રોકડ તથા સોના ચાંદીના દાગીના સહિત 3,76,000 મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. જ્યારે પાડોશીએ વહેલી સુમારે મકાનનો દરવાજો ખુલ્લો જોતા મકાન માલિકને ધ્યાન દોર્યું હતું કે તમારું મકાન ખુલ્લું છે. ત્યારબાદ મકાન માલિક આવી પહોંચતા તેમને દરવાજો ખોલી ચેક કરવામાં આવ્યું તો મકાનમાં માલસામાન વેરવિખેર પડ્યો હતો. હિરેન મિસ્ત્રીએ કંટ્રોલમાં જાણ કરતા વાડી પોલીસ તથા ડોગ સ્ક્વોડ સ્થળ પર આવી પહોંચી ફરિયાદ લીધી, જ્યારે આગળની તપાસ પોલીસ હાથ ધરશે.
મારું નામ હિરેન નરેન્દ્રભાઈ મિસ્ત્રી છે. હું ગાજરાવાડી પહેલાં ફળિયામાં રહું છું અને ઘણા વર્ષોથી રહું છું, પણ આવું પહેલી વાર થયું છે.
શું બનાવ શું બન્યો?
બનાવ એવો થયો છે કે અમે રાતે 10:30 વાગ્યાની આજુબાજુ ઘર બંધ કરીને નીચેના ઘરમાં સૂવા ગયા અને પછી રાતે સૂઈ ગયા. ત્યારે પછી સવારમાં સીધું સવારમાં બાજુવાળા વહેલા ઉઠ્યા હતા, એટલે એમને કેવું જોબ જવાનું એટલે થોડા વહેલા ઉઠ્યા હતા. તેમણે દરવાજો ખોલ્યો તો અમારું ઘર ખુલ્લું જોયું, એટલે અમને જાણ કરી કે ભાઈ તમે રાતે ખુલ્લું રાખીને સૂઈ ગયા હતા. કેવું કે અમુક વાર કેવું છોકરા હોય તો જતા રહ્યા હોય, એટલે પૂછવા આવ્યા. તો અમે પછી લોક માર્યું હતું મમ્મી, એટલે ચાવી છોકરી રમતી હતી એટલે અમને ખબર કે લોક તો મારેલું હતું એવું કન્ફર્મ થઈ ગયું. એટલે પછી મેં દોડતો ઉપર આવ્યો, હું ને મારી મમ્મી દોડતા ઉપર આવ્યા અને ઉપર આવ્યા તો જોયું કે આ દરવાજા બધા, આ જારી ખુલ્લી હતી અને આ જે પ્રમાણે આ એ દરવાજાનો નકુચો છે એ તોડેલું હતું. અને પછી લાઇટ ચાલુ કરી તો અહીંયા બધું આ પ્રમાણેનું હતું, એટલે ખબર પડી કે ચોરી થઈ છે. પછી અમે 100 નંબરમાં ફોન કર્યો.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ?
અમે પહેલાં 100 નંબર પર ફોન કર્યો એટલે એમ એ લોકો આવ્યા હતા. પછી એમને જ કીધું કે તમારે વાડી એરિયા લાગે છે, એટલે પછી વાડીમાં ગયો હતો. તો સવારે 5:30 ચોરી થઈ હતી, તો હમણાં મારું એફઆઈઆર થઈ છે હમણાં.
કેટલા રૂપિયાની ચોરી થઈ છે?
2.5 લાખ રૂપિયા તો કેશ જ હતા. કેશ 2.5 લાખ રૂપિયા તો કેશ જ હતા અને બીજું સોનું ચાંદી ને સોનાનો હાર ને એવું હતું. લગ્નની વીંટીઓ હતી, ચેન હતી. અમે તો કોઈ દિવસ પહેરી પણ નથી, એટલે અમુક વસ્તુ તો જેટલું યાદ હતું એટલું લખાયું ને અમુક વસ્તુ તો રહી પણ ગઈ હોય, કારણ કે આપણે પહેરતા ના હોય એટલે વાઈફનું હોય અથવા આ તે, એટલે અમુક વસ્તુ એ તે છતાં બી 2.5 લાખ રૂપિયા જેવા રોકડા અને સોના ચાંદીનું થઈને 5 લાખ જેવું તો થયું જ હશે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.